અમેરિકાના પગલે ચાલી રહેલા કેનેડામાં ભારતીયો માટે વધી શકે છે મુશ્કેલી. ભારતીયોની સામૂહિક હકાલપટ્ટી માટે કામચલાઉ વિઝા રદ કરવા કેનેડાના સંસદમાં રજૂ કરાયું બિલ. ભારત બાંગ્લાદેશના નાગરિકોને નિશાન બનાવવા બિલ લવાયાનો દાવો. ભારત અને બાંગ્લાદેશના નાગરિકોને નિશાન બનાવી કામચલાઉ વિઝા ધારકોની સામૂહિક રીતે હકાલપટ્ટીના બિલનો કેનેડામાં વિરોધ. 300થી વધુ નાગરિક જૂથોએ કર્યો આ બિલનો વિરોધ. શરણ માંગતી ભારતીયોની અરજીમાં તીવ્ર વધારો થયાનો રિપોર્ટ. હાયર એક્ટ હેઠળ આઉટસોર્સિંગ પેમેન્ટ્સ પર 25% એક્સાઇઝ વસૂલવાનું અમેરિકન સેનેટમાં રજૂ થયું બિલ. ઓહાયોના રિપબ્લિકન સેનેટર બર્લી મોનેરોએ રજૂ કરેલું બિલ ભારતીયો માટે મોટા ફટકા સમાન. આઉટસોર્સિંગ પેમેન્ટમાં કર કપાતનો લાભ નહીં મળતા વધશે કંપનીઓના ખર્ચ. H-1B visa ધારકોના સમાવેશ અંગે અવઢવ યથાવત.
અમેરિકામાં લાંબા સમયથી ચાલી રહેલા શટડાઉનની ક્રિપ્ટોકરન્સી માર્કેટ પર વિપરીત અસર. બિટકોઇન ઘટીને $1,04,000 પર. ડોલર ઇન્ડેક્સ ઊંચકાતા ક્રિપ્ટોકરન્સીના ભાવ પર દબાણ.
ફિલિપાઇન્સમાં ત્રાટક્યું 220 કિલોમીટરની ઝડપે વાવાઝોડું. અનેક લોકો ઘરની છત પર ફસાયા તો વાવાઝોડાની ચપેટમાં 20 લોકોના મોત, અનેક વાહનો ડૂબ્યા. જાહેર કરાઈ ઇમરજન્સી. પૂરગ્રસ્તોની સહાય માટે જઈ રહેલું હેલિકોપ્ટર પણ થયું ભોંય ભેગું. છત્તીસગઢના બિલાસપુરમાં મોટી દુર્ઘટના. માલગાડી અને પેસેન્જર ટ્રેન વચ્ચે અકસ્માત. અત્યાર સુધીમાં 11 લોકોના મૃત્યુ, અનેક લોકો ઘાયલ. રાહત બચાવ કામગીરી પૂરજોશમાં. બુકિંગ કરાવ્યાના 48 કલાકમાં એર ટિકિટ કેન્સલ કરાવાય તો કેન્સલેશન ચાર્જ નહીં લગાવવાનો સૂચિત માર્ગદર્શિકામાં ઉલ્લેખ. પેસેન્જર તેમના નામમાં કોઈ ભૂલ હોવાનું 24 કલાકમાં દર્શાવે તો વિનામૂલ્યે સુધારી આપવાની પણ જોગવાઈ. નવી ગાઈડલાઇન્સ અંગે 30 નવેમ્બર સુધી રજૂ કરી શકાશે મંતવ્યો. કમોસમી વરસાદથી ખેતીને થયેલા નુકસાન અંગેના રાહત પેકેજને અપાયો આખરી ઓપ. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને ઉચ્ચ અધિકારીઓની બેઠક બાદ 5થી 7 હજાર કરોડનું રાહત પેકેજ જાહેર થવાના સંકેત. 16,000 કરતાં વધુ ગામના ખેડૂતોને રાહત પેકેજમાં સમાવેશ કરવાનો પ્રયાસ.
કમોસમી વરસાદે રાજ્યમાં ખરીફ પાકનો વાળ્યો દાટ. વરસાદ રોકાયો પણ માવઠાની માઠી અસરના કારણે રવિ સિઝનની વાવણી પર માઠી અસરની આશંકા. જમીન અને હવામાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી વરાપ ન થાય ત્યાં સુધી વાવણી અશક્ય.
આખરે સમેટાઈ વ્યાજબી ભાવના દુકાનદારોની હડતાળ. કેબિનેટ મંત્રી સાથેની મંત્રણાએ કરી દુકાનદારોની જીત પૂરી. દુકાનદારોને બોરી દીઠ રૂપિયા 3 ઉપરાંત 30,000 રૂપિયા ચૂકવાશે કમિશન પેટે. તકેદારી સમિતિનો નિયમ કરાયો રદ. ઇલેક્શન કમિશનની જાહેરાત બાદ રાજ્યભરમાં શરૂ થઈ મતદાર યાદીના ખાસ વેરિફિકેશનની કામગીરી. બીએલઓ તરીકે ગેરહાજર રહેનારા શિક્ષકો સામે ઇસ્યુ કરાશે ધરપકડ વોરંટ. ધરપકડ વોરંટ કાઢવા મુદ્દે વિરોધ નોંધાવી અન્ય લોકોને પણ કામ સોંપવા શૈક્ષિક સંઘે કરી માંગ.
હવે પોસ્ટ ઓફિસમાંથી પણ હયાતીનું પ્રમાણપત્ર મેળવી શકશે પેન્શનર્સ. ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સાથે જ કેન્દ્રની હેલ્થ સ્કીમનું પણ મળી જશે રજિસ્ટ્રેશન. અત્યાર સુધી નિવૃત્ત થયાના 4 મહિના સુધી નહોતું મળતું હેલ્થ સ્કીમનું રજિસ્ટ્રેશન અને કાર્ડ.
ટાયર પંક્ચર માટે વપરાતી સોલ્યુશન ટ્યુબનો નશા માટે ઉપયોગ થતો હોવાનો પર્દાફાશ. અમદાવાદમાં ગાંજો વેચનારા મામા ભાણેજ નશો કરવા સોલ્યુશન ટ્યુબ વેચતા ઝડપાયા. 50 રૂપિયામાં ખરીદેલી ટ્યુબ 100થી 200 રૂપિયામાં વેચનારા મામા ભાણેજ પાસેથી જપ્ત કરાઈ 902 સોલ્યુશન ટ્યુબ. ડભોઈથી ભાજપના ધારાસભ્ય શૈલેષ સોટ્ટાની ચીમકી વચ્ચે પણ એપીએમસીમાં જામી સ્પર્ધા. 16 પૈકીની 6 બેઠકો થઈ બિનહરીફ, પણ 10 બેઠકો સામે બળવા બાદ 20 ઉમેદવાર. મેન્ડેટનો અનાદર કરી ડભોઈ એપીએમસીમાં ભાજપ સામે ભાજપનો જંગ.
કરાર પ્રમાણેના રફ હીરા નહીં ખરીદવાની ડીબિયર્સે 136 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર 60 હોલ્ડરને આપી છૂટ. નવેમ્બરની હરાજીમાં 60 હોલ્ડર્સ એક પણ કાચો હીરો નહીં ખરીદે તો પણ ચાલશે. 100% રિફ્યુઝલની છૂટ અપાતા સુરત સહિતના ડીબિયર્સના સાઇટ હોલ્ડર્સને મંદીના સમયમાં મોટી રાહત.
સચિવાલયના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા વર્ગ 2 સેક્શન અધિકારીની સંખ્યામાં વધારો કરવાનો નિર્ણય. સચિવાલયમાં સેક્શન ઓફિસરની કુલ મંજૂર સંખ્યા 578માં 28નો ઉમેરો કરી નવી મંજૂર સંખ્યા કરાઈ 606. પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને ટેટમાં લાયક ગણવા બોર્ડે સરકારની માગી મંજૂરી. જાહેરનામામાં બીજા વર્ષના વિદ્યાર્થીઓને બાકાત રખાતા શિક્ષણ મંત્રીને કરાઈ રજૂઆત. સરકાર મંજૂરી આપે તો 5200 વિદ્યાર્થીઓ આપી શકશે ટેટ 1ની પરીક્ષા.
જીકાસની કોમન પ્રવેશ પ્રક્રિયાની પળોજણથી યુજી કોર્સમાં રેકોર્ડ બ્રેક 32 રાઉન્ડ સુધી ચાલી ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા. હજારો વિદ્યાર્થીઓનું એનરોલમેન્ટ હજુ પણ બાકી. નવા વિદ્યાર્થીઓનું એનરોલમેન્ટ જ ન થતા ન ભરાયા પરીક્ષા ફોર્મ. સેમેસ્ટર પરીક્ષા પાછી ઠેલવવી પડે તેવી સ્થિતિ. વહીવટી સ્ટાફની 551 જગ્યા ભરવા રાજ્ય સરકારની ગ્રાન્ટેડ કોલેજોને એનઓસી. દિવ્યાંગ કેટેગરીમાં અધ્યાપક સહાયકની 216 ટીચિંગ જગ્યાઓ પર ભરાશે ગ્રાન્ટેડ કોલેજોમાં. 9 વર્ષથી ખાલી પડી હતી વહીવટી સ્ટાફની જગ્યા. અમદાવાદનો અટલ બ્રિજ મહાપાલિકા માટે સાબિત થયો કમાઉ દીકરો. 74 કરોડના ખર્ચે બનેલા અટલ બ્રિજની 3 વર્ષમાં 77 લાખથી વધુ લોકોએ લીધી મુલાકાત. ઉદ્ઘાટનના 3 વર્ષમાં મનપાને 27 કરોડની આવક. રજાના દિવસે બ્રિજ પર મુલાકાતીઓનું રીતસરનું ઉભરાય છે માનવ કીડિયારું.
7મી નવેમ્બરના સવારે 10 વાગ્યે રાજ્યભરમાં રાષ્ટ્રગીત વંદે માતરમનું કરાશે સમૂહગાન. માત્ર પહેલી પંક્તિ નહીં પરંતુ આખું રાષ્ટ્રગીત ગાવા મ્યુનિસિપલ કોર્પોરેશનો, નગરપાલિકાની મુખ્ય કચેરીઓ, જિલ્લા કલેક્ટર કચેરીઓ અને તમામ શૈક્ષણિક સંસ્થાઓને કરાઈ તાકીદ.
ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની આમ આદમી પાર્ટીને સ્પષ્ટ ચેતવણી. ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરશો. પાક નુકસાનીને લઈને રાજનીતિ કરશો તો ગુજરાતના ખેડૂતો તમને ક્યારેય માફ નહીં કરે. ગુજરાતના ખેડૂતોનો મિજાજ હજી સુધી તમે જોયો નથી.
ખેડૂતોના મુદ્દે બનાસકાંઠાના થરાદમાં કોંગ્રેસે જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ સહિતના આગેવાનો જોડાયા રેલીમાં. કપાસના ભાવમાં છેલ્લા 11 વર્ષમાં કોઈ વધારો નથી થયો. બિયારણ અને ખાતરના ભાવ વધ્યા, પરંતુ જણસના ભાવ ન વધ્યા હોવાનું કહી ગેનીબેન ઠાકોરે સરકાર પર કર્યા પ્રહાર. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતનો હુંકાર. 10 નવેમ્બરના ઢીમામાં જન આક્રોશ સભાનું આયોજન. ઢીમાથી અંબાજી સુધી નીકળશે ખેડૂત આક્રોશ યાત્રા. ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને આક્રમકતા સાથે યોજાશે યાત્રા.
ગીર સોમનાથમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાન મામલે કોંગ્રેસના ધરણા. કમોસમી વરસાદને કારણે ખેડૂતો માટે સહાયની મામલતદારને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી. યોગ્ય નિર્ણય નહીં લેવાય તો કોંગ્રેસ કિસાન આક્રોશ યાત્રા યોજશે.
માવઠાને કારણે ખેતીને થયેલા નુકસાની અંગે વડોદરા જિલ્લામાં સર્વે પૂર્ણ. 668 ગામના અસરગ્રસ્ત વિસ્તારમાં હાથ ધરાયો સર્વે. ડાંગર, મગફળી, સોયાબીન અને કપાસ સહિતના પાકોને નુકસાન થયું હોવાનું તારણ. ખેડૂતોના દેવા માફ કરવાની ઉઠી માંગ. વંથલી અને માણાવદર સહિતના તાલુકાના 60થી વધુ સરપંચે જૂનાગઢ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ધિરાણ માફી, નુકસાની મુજબ સહાય, ટેકાના ભાવે થતી ખરીદીમાં ભાવ તફાવતની સહાય ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવવાના મુદ્દે કરી રજૂઆત. સરકાર હેક્ટર દીઠ ઓછામાં ઓછી રૂપિયા 90,000ની સહાય કરે તેવી સૂત્રપાડાના પ્રશ્નાવાડા ગામના ખેડૂતોની માંગ. પાક નુકસાનીના મુદ્દે રાજનીતિ છોડી ખેડૂતોના હિતનું વિચારવું જોઈએ તેવી પણ ખેડૂતોએ વાત કરી.
રાજકોટ જિલ્લામાં સર્વેની કામગીરી મહદઅંશે પૂર્ણ થઈ ગઈ હોવાની ખેતીવાડી અધિકારીએ આપી માહિતી. 102 કર્મચારીઓની ટીમ કરી રહી છે સર્વેની કામગીરી. મગફળી અને કપાસના પાકમાં સૌથી વધુ નુકસાન.
સરકાર ખેડૂતોનું દેવું માફ કરે તેવી સાવરકુંડલાના સેંજળ ગામના ખેડૂતોની માંગ. મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકમાં વ્યાપક નુકસાન થયું છે. પશુઓ માટેનો ઘાસચારો પણ નથી બચ્યો. કોઈ રાજકીય પક્ષ પર વિશ્વાસ ન હોવાની ABP અસ્મિતાની ટીમ સાથે ખેડૂતોએ વાત કરી. એક વીઘે 50,000 રૂપિયાથી વધુનું નુકસાન.
સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન શરૂ. દીવમાં બુચરવાડામાં 4 અને વણાકબારામાં 10 મતદાન મથક પર મતદાન. 7353 મતદારો સાંજે 6 વાગ્યા સુધી મતાધિકારનો કરશે ઉપયોગ.
સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન શરૂ. દીવમાં બુચરવાડામાં 4 અને વણાકબારામાં 10 મતદાન મથક પર મતદાન. 7353 મતદારો સાંજે 6 વાગ્યા સુધી મતાધિકારનો કરશે ઉપયોગ. બનાસકાંઠાના થરાદમાં કોંગ્રેસના સ્નેહમિલનમાં કાર્યકર્તાઓને ગેનીબેન ઠાકોરની અપીલ. કોઈ ખોટા મતદારોના નામ ન નીકળે તેનું ધ્યાન રાખીશું. મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં નકલી નામો નીકળે તેનું ધ્યાન રાખજો. આપણે પુરાવા આપીશું અને જાગૃત રહીશું. મૃતકના નામે લીઝ કૌભાંડનો પર્દાફાશ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ વિસ્તારમાં સર્વે નંબર 209 પૈકી 1 તથા 209 પૈકીવાળી જમીન પર ચાલતા લીઝને પ્રાંત અધિકારીએ કરી સીલ. મૃતકના નામે રોયલ્ટી પાસ ઇસ્યુ કરનાર કિશોરભાઈ જાદવ સહિત 2 લોકો સામે કાર્યવાહી.
બેફામ કાર હંકારીને લોકોના જીવને જોખમમાં મૂકનારની ધરપકડ. જામનગર જિલ્લા પંચાયત પાસેના સીસીટીવી આવ્યા સામે. ઓવર સ્પીડિંગના કારણે વાહન ચાલકોના જીવ મુકાયા જોખમમાં. પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં કેદ થયેલા દ્રશ્યોના આધારે કાર્યવાહી. ચોટીલા પ્રાંત અધિકારીની ફરી એકવાર આકસ્મિક તપાસ. નેશનલ હાઈવે પર આવેલી તમામ હોટલમાં સરપ્રાઇઝ ચેકિંગ. હોટલમાં કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ ચાલે છે કે કેમ તે અંગે તપાસ. અગાઉ હોટલ કે તેની આજુબાજુના વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોવાના મળ્યા છે અનેક પુરાવા.
દબાણ હટાવવાની કામગીરીનો જોરદાર વિરોધ થયો. અમરેલીના લાઠીમાં ચામડ ગેટથી લઈ ભવાની સર્કલ સુધી સ્થાનિક પ્રશાસને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી. ડિમોલેશનની કામગીરી શરૂ થતાં દુકાનો બંધ કરીને મોટી સંખ્યામાં વેપારીઓ રસ્તા પર આવ્યા. સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો. ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
સિંધી સમાજે બાઇક રેલી યોજી રાજકોટ જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. છત્તીસગઢના અમિત બઘેલે સિંધી સમાજના ઇષ્ટદેવ ઝૂલેલાલ વિશે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી બાદ સિંધી સમાજમાં આક્રોશ. અમિત બઘેલ સામે કડક કાર્યવાહી કરવાની માંગ. મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ શરૂ કરાયો સુરતમાં. મતદાર યાદીમાં મેપ નહીં થયા હોય તેવા મતદારોને આપવામાં આવશે નોટિસ. 9 ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાન યાદી કરાશે પ્રસિદ્ધ. 8 જાન્યુઆરી સુધી મતદારો કરી શકશે દાવા અને વાંધા અરજી. હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટીના કેસમાં અમદાવાદ જિલ્લા કોર્ટમાં સુનાવણી. 16 આરોપીના જામીન મંજૂર. ફાર્મ હાઉસના માલિક, આયોજક અને પાર્ટીમાં દારૂનો નશો કરનાર તમામ લોકો કરાયા જેલમુક્ત. બુટલેગર, હુક્કાનો સામાન સપ્લાય કરનાર સહિત 5 શખ્સની જામીન અરજી પર સુનાવણી બાકી. ઘરફોડ ચોરીનો ઉકેલાયો ભેદ. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી રુસ્તમ ઉર્ફે બંદર ઇમરાન શેખની ધરપકડ કરી. આરોપીએ અડાજણના પ્રતિક રો હાઉસમાંથી કરી હતી ચોરી. મોબાઈલ અને લેપટોપ કરાયા રિકવર.
રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસીને ચોરી કરનાર શખ્સની ધરપકડ. છેલ્લા 2 મહિનાથી ફરાર હતો આરોપી. સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ નોંધાયા છે ગુના. એસઓજીની ટીમે આરોપીને સોંપ્યો કતારગામ પોલીસને. અસામાજિક તત્વોની જાહેરમાં કરાઈ સરભરા. નવસારી જિલ્લા પોલીસે મારામારીના કેસમાં આરોપીઓનું કાઢ્યું સરઘસ. આરોપીઓને શહેરના શહીદ ચોક અને સત્તાપીર વિસ્તારમાં લઈને ઘટનાનું કરાયું રિકન્સ્ટ્રક્શન.
પેસેન્જર લગેજમાંથી ચોરી કરતો ઝડપાયો એરપોર્ટનો કર્મચારી. રાજકોટ હીરાસર એરપોર્ટના કર્મચારી સામે ગુનો નોંધી પોલીસે હાથ ધરી આગળની કાર્યવાહી. આરોપી કર્મચારી પાસેથી કબજે કરાયા સોનાના દાગીના અને રોકડ રકમ.
મુર્ગા ગેંગ અને પેંડા ગેંગ વચ્ચે ફાયરિંગના કેસમાં વધુ એક આરોપીની ધરપકડ. રાજકોટ પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે આ કેસમાં અત્યાર સુધીમાં 4 હથિયાર જપ્ત કર્યા. મુર્ગા અને પેંડા ગેંગને આશરો આપનાર 2 શખ્સની કરાઈ ધરપકડ. થોડા દિવસ અગાઉ જ રાજકોટના મંગલ રોડ પર આવેલી હોસ્પિટલ બહાર કરાયું હતું ફાયરિંગ.
ડાંગમાં 2.5 વર્ષ પહેલા યુવતીની હત્યા કરનાર આરોપીની ધરપકડ. વલસાડ જિલ્લાના વિલ્સન હિલ પર દરાપાડા ગામની ભાવિશા ભોય સાથે યુવકની થઈ હતી તકરાર. દિનેશ દેશમુખ નામના યુવકે તકરાર બાદ ભાવિશાની કરી હતી હત્યા.
અમદાવાદમાં નશીલા પદાર્થ સાથે 2 આરોપીની ધરપકડ. લતીફ અહમદ શેખ અને ફરદીન સૈયદની કરાઈ ધરપકડ. 410 ગ્રામ ગાંજો અને સોલ્યુશન ટ્યુબનો ઝડપાયો જથ્થો. 3,08,000નો મુદ્દામાલ જપ્ત. દાહોદમાં લસણ ભરેલા ટ્રકનું ટાયર ફાટતા 2 લોકો ઘાયલ. ઇન્દોર અમદાવાદ હાઈવેના કંબોઈ નજીક બની અકસ્માતની ઘટના. ટ્રકે પલટી મારતા ટ્રક ચાલક અને ક્લીનર ઇજાગ્રસ્ત થતા ખસેડાયા સારવાર માટે હોસ્પિટલ. કોલસા ભરેલી ટ્રકમાં ભીષણ આગ. છોટાઉદેપુરના નસવાડીના કંડવા રતનપુરા રોડ પર. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાની નહીં. સમયસર ફાયર ફાઇટર ન પહોંચતા સ્થાનિકોએ જાતે જ ચલાવ્યો પાણીનો મારો.
જૂનાગઢમાં ફરી એકવાર રહેણાંક વિસ્તારની નજીક દેખાઈ સિંહણ. ગિરનાર દરવાજા વિસ્તારમાં પશુના ટોળા પાછળ દોડતી સિંહણ જોવા મળી. શિકારને પકડવાનો પ્રયાસ કરી રહ્યો નિષ્ફળ. રહેણાંક વિસ્તારમાં અવારનવાર આવી ચડે છે સિંહ.
4 લાખ વૃક્ષ વાવ્યા બાદ 6 મહિનામાં 10% વૃક્ષ નાશ પામ્યા હોવાની વાતનો અમદાવાદ મહાનગરપાલિકાના રિક્રિએશન કમિટીના ચેરમેને કર્યો સ્વીકાર. અમદાવાદ શહેરના કયા વિસ્તારમાં વૃક્ષો નાશ પામ્યા તે અંગે કરાશે ડ્રોન સર્વે. ખાનગી એજન્સીને સોંપાશે સર્વેનું કામ.
શક્તિપીઠ અંબાજીમાં માતાના ચરણોમાં કરાઈ 1111 દીવાની મહાઆરતી. પદયાત્રા કરી માણસાથી પહોંચેલા સંઘે ચાચર ચોકમાં કર્યું ભવ્ય આરતીનું આયોજન. મહાઆરતી સમયે હજારો ભાવિકોએ લીધો લાભો.
Kartik પૂર્ણિમાનું પાવન પર્વ, શ્રદ્ધાળુઓ લગાવી રહ્યા છે આસ્થાની ડૂબકી. બીજી તરફ ગુરુ નાનક જયંતિ નિમિત્તે શીખ શ્રદ્ધાળુઓ પણ ગુરુદ્વારામાં ઝુકાવી રહ્યા છે મસ્તક. પ્રકાશ પર્વની થઈ રહી છે ઉજવણી. કાર્તિકી પૂર્ણિમાની સવારથી જ વિહારનો પ્રારંભ થતા જૈન સંઘોનું આજે શેત્રુંજય તીર્થની ભવ્ય યાત્રાનું આયોજન. દેશ વિદેશથી મોટી સંખ્યામાં શેત્રુંજય તીર્થની યાત્રાએ ઉમટશે જૈનો. જૈન ધર્મ અનુસાર વિહારના પ્રારંભને કહેવાય છે ચાતુર્માસ પરિવર્તન.
વડોદરામાં ચૂંટણી પંચે હાથ ધરી મતદાર યાદી સુધારણાની કામગીરી. જિલ્લાના 26,89,000 મતદારોના ઘરે જઈને 2576 બીએલઓ કરશે યાદીની ચકાસણી. માન્ય એવા 13 પ્રકારના આધાર પુરાવા સાથે મતદારો કરાવી શકશે ખરાઈ.
વડોદરા ભાજપ સંગઠનની નવી બોડી માટે જિલ્લા ભાજપ કાર્યાલય પર પહોંચ્યા નિરીક્ષક ગણપત વસાવા અને મનન દાણી. નવી બોડીના હોદ્દાઓ માટે કાર્યકર્તાઓના મેળવ્યા નામ. ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, કોષાધ્યક્ષ જેવા મહત્વપૂર્ણ પદો માટે નામોના ભલામણ માટે યોજી બેઠક.
ટ્રાફિકની સમસ્યાથી વાહન ચાલકો ત્રસ્ત. Vadodara Karjan national highway number 48 પર છાશવારે સર્જાતા લાંબા ટ્રાફિકથી વાહન ચાલકોને હાલાકી. સાંકડા બ્રિજ અને ઉબડખાબડ રોડને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોવાની વાહન ચાલકોએ વાત કરી. દાહોદમાં એસટી બસ અને આઈસર ગાડી વચ્ચે અકસ્માત. બસમાં સવાર મુસાફરોનો આપાત બચાવ. આઈસર ગાડીનું ટાયર ફાટતા સામેથી આવતી બસ સાથે અથડાઈ. ઘટનાને લઈ ટ્રાફિક જામ.
મધ્યપ્રદેશના મંડલેશ્વરમાં વૈકુંઠ ચતુર્દશીની રાત્રે એકસાથે લાખો દીવા પ્રગટાવાયા. નર્મદા ઘાટ પર આતશબાજી સાથે દીવા પ્રગટાવાયા, લાખો લોકો ઉપસ્થિત. બિહારમાં પહેલા તબક્કાના પ્રચાર પડઘમ શાંત. રાજકીય પક્ષોએ કર્યા પોતપોતાની જીતના દાવા. અમિત શાહે એનડીએ 160થી વધુ બેઠક જીતશે તેવો કર્યો દાવો. રાહુલ ગાંધીના કારણે ભાજપના વોટ વધશે તેવો પણ અમિત શાહનો દાવો. બિહારમાં હવે બીજા તબક્કાનો ચૂંટણી પ્રચાર. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને રાજનાથસિંહની રેલીઓનું આયોજન. યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ જનસભાને કરશે સંબોધન. એક દિવસમાં 18 રેલીઓને સંબોધશે તેજસ્વી યાદવ. પશ્ચિમ ચંપારણ, બેતિયા, મોતિહારી, રામનગર અને સીતામઢીમાં તેજસ્વીની ચૂંટણી સભા. તો પ્રિયંકા ગાંધી પણ વાલ્મીકીનગર અને ચનપટિયામાં સંબોધશે સભા. અખિલેશ યાદવની પણ 4 રેલીનું આયોજન. સેનાને જાતિવાદ સાથે જોડવાનો પ્રયાસ કરતા રાહુલ ગાંધી. બિહારના ઔરંગાબાદમાં આપ્યું ચર્ચાસ્પદ નિવેદન. 10% લોકોનો સેના ઉપર કંટ્રોલ હોવાનો રાહુલ ગાંધીનો દાવ. ભાજપનો રાહુલ પર સેનાને જાતિઓમાં વહેંચવાના પ્રયાસનો આરોપ.
અખિલેશ યાદવની સભામાં અવ્યવસ્થા. રોહતાસમાં યોજાયેલી સભામાં થઈ ધક્કામુક્કી. સ્ટેજની પાસે ઊભા રહેવાના મુદ્દે કાર્યકરોએ ફેલાવી અરાજકતા. બેરિકેટિંગ તોડીને આગળ જતા કાર્યકરોને અર્ધસૈનિક દળોએ અટકાવ્યા. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરનો સરકાર તરફથી વિરોધ. મમતા બેનર્જીએ મતદારોને ડરાવવાનો લગાવ્યો આરોપ. વોટ નહીં પરંતુ નોટના આધારે ચૂંટણી જીતવાનો કેન્દ્ર સરકારનો ગણાવ્યો પ્રયાસ. બીજી તરફ બીએલઓએ હાથ ધરી વેરિફિકેશન પ્રક્રિયા. યુરોપિયન દેશ બેલારુસ તરફથી પ્રધાનમંત્રી મોદીને મળ્યું આમંત્રણ. બેલારુસના પ્રધાનમંત્રીએ નરેન્દ્ર મોદીને બેલારુસની મુલાકાત લેવા કર્યો અનુરોધ. બેલારુસના પ્રધાનમંત્રીએ મોદીને ગણાવ્યા અનુભવી અને પ્રભાવશાળી નેતા.
પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીરમાં વિરોધ પ્રદર્શન. રાજધાની મુઝફ્ફરાબાદમાં લોકો ઉતર્યા રસ્તા પર. વિદ્યાર્થીઓના વિરોધ પ્રદર્શન દરમિયાન થયેલા ફાયરિંગમાં વિદ્યાર્થીનું થયું હતું મૃત્યુ. વિદ્યાર્થીના મૃત્યુ બાદ લોકો કરી રહ્યા છે વિરોધ. ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિ સામે અમેરિકામાં જ વિરોધ. અમેરિકાની સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. વ્હાઇટ હાઉસની પ્રેસ સચિવે મીડિયા સમક્ષ આપ્યું નિવેદન. સુપ્રીમ કોર્ટ યોગ્ય ચુકાદો આપે તેવો વ્હાઇટ હાઉસ તરફથી વ્યક્ત કરાયો વિશ્વાસ. ફિલિપાઇન્સમાં કાલમેગી વાવાઝોડાનો આતંક. ચક્રવાતના કારણે આવ્યો ભારે વરસાદ. રહેણાંક વિસ્તારો થયા જળમગ્ન. જીવલેણ વાવાઝોડાના કારણે 26થી વધુના મૃત્યુ. અમેરિકાના રોનાલ્ડ રીગન એરપોર્ટ ઉપર દોડધામ. વિમાનને મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. સુરક્ષાના કારણોસર વિમાનને સુરક્ષિત સ્થળે લઈ જઈને કરાઈ તપાસ. કલાકો સુધી અનેક ઉડ્ડયન રહ્યા રદ.
મેયરની હત્યા બાદ મેક્સિકોમાં તણાવનો માહોલ. હત્યાની ઘટના બાદ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. ઉશ્કેરાયેલા લોકોએ ટાઉન હોલમાં લગાવી આગ. ડેડ ઓફ ડેડ ઉત્સવ સમયે એક શખ્સે 7 ગોળી મારીને ઉપરન શહેરના મેયર કાર્લોસ અલ્બર્ટોની કરી હતી હત્યા.
એસીના ગેસ સિલિન્ડરમાં પ્રચંડ વિસ્ફોટ થતા અફરાતફરીનો માહોલ. પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટના બેઝમેન્ટમાં વિસ્ફોટ થતા 12 લોકો દાઝ્યા. વિસ્ફોટના કારણે કોર્ટ નંબર 6ની ઇમારતને નુકસાન.
સારવાર બાદ ફરીથી અમેરિકાના સમુદ્રમાં છોડવામાં આવ્યો સ્વિમ શેડી નામના કાચબાને. બોટની ટક્કર લાગતા ગંભીર રીતે થયો હતો ઇજાગ્રસ્ત. સારવાર માટે લઈ જવાયો હતો રેસ્ક્યુ સેન્ટરમાં.
20 દિવસમાં વાળ ઉગાડી શકે તેવું તાઇવાનના વૈજ્ઞાનિકોએ વિકસાવ્યું સીરમ. સોડિયમ ડોડેસિલ સલ્ફેટના સીરમનો વાળ વિનાના ઉંદર પર કરાયો પ્રયોગ. માત્ર 10 દિવસમાં જ ઉંદરોમાં ફરી વાળ ઉગવાની થઈ શરૂઆત. મધ્યપ્રદેશના રાજગઢમાં મ્યુનિસિપલ કાઉન્સિલની બેઠકમાં હોબાળો. વિકાસ દરખાસ્તો પર ચર્ચા દરમિયાન અધ્યક્ષ અને કાઉન્સિલર્સ વચ્ચે ઉગ્ર દલીલ. બેઠક દરમિયાન શહેર પરિષદના અધ્યક્ષ રડી પડ્યા.
World champion ભારતીય મહિલા ક્રિકેટ ટીમનું દિલ્હીમાં આગમન. વિશ્વ વિજેતા દીકરીઓનું શાનદાર સ્વાગત. ડીજેના તાલે ઝૂમી મહિલા ક્રિકેટ ટીમ. આજે પ્રધાનમંત્રી મોદી સાથે મહિલા ક્રિકેટ ટીમની મુલાકાત.
એશિયા કપ 2025માં આચારસંહિતા ભંગ બદલ ભારત અને પાકિસ્તાનના ખેલાડીઓ વિરુદ્ધ કાર્યવાહી. હારિસ રાઉફ ઉપર બે આંતરરાષ્ટ્રીય મેચનો પ્રતિબંધ. મેચ ફીના દંડની સાથે મળ્યા ડીમેરિટ અંક. તો સૂર્યકુમાર યાદવને મેચ ફીમાં 30%નો મુકાયો કાપ. જસપ્રીત બુમરાહને મળી ચેતવણી અને ડીમેરિટ પોઈન્ટ. રાહુલ દ્રવિડના દીકરા અન્વય દ્રવિડ પણ ક્રિકેટમાં નામ કમાવા માટે તૈયાર. પુરુષ અંડર-19 ચેલેન્જર ટ્રોફી માટે અન્વય દ્રવિડની પસંદગી. દર વર્ષે ચેલેન્જર ટ્રોફી અંતર્ગત યુવા ખેલાડીઓને પ્રતિભા બતાવવાનો મળે છે મોકો. અન્વય દ્રવિડ પણ પિતાની જેમ જ ટોપ ઓર્ડરનો છે બેટ્સમેન.
ઉછાળા બાદ ફરી એક વખત સોનાના ભાવમાં ઘટાડો. આઈબીજેએ અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,19,920ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,23,230ની આસપાસ. 22 કેરેટ સોનાનો ભાવ 1,12,940ની આસપાસ. દેશના સરાફા બજારમાં ચાંદીના ભાવમાં સરેરાશ 3,500 રૂપિયાનો ઘટાડો. આઈબીજેએ અનુસાર પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,45,800ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,46,225ની આસપાસ. કારોબારી સપ્તાહના બીજા દિવસે ભારતીય શેર માર્કેટમાં વેચવાલી હાવી. ટ્રેડિંગ સેશનના અંતમાં 519 અંકના ઘટાડા સાથે 83,459.15ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડકેપ 124 અંક, જ્યારે સ્મોલ કેપ ઇન્ડેક્સ 375 અંકના ઘટાડા સાથે લાલ નિશાને બંધ. એનએસઈનો નિફ્ટી પણ 166 અંકના ઘટાડા સાથે 25,597.65ના સ્તરે બંધ. ટાઇટન, ભારતી એરટેલ અને બજાજ ફાઇનાન્સ નિફ્ટીના ટોપ ગેનર. પાવર ગ્રીડ, ઇટર્નલ અને અદાણી એન્ટરપ્રાઇઝ નિફ્ટીના ટોપ લૂઝર. ઐતિહાસિક નીચલા સ્તરે ભારતીય રૂપિયામાં રિકવરી. ફોરેક્સ માર્કેટ પર કારોબારી સત્રના અંતમાં 11 પૈસાની મજબૂતી સાથે પ્રતિ ડોલર 88.66ના સ્તરે બંધ થયો રૂપિયો. 88.55ના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં 88.28ના ઉચ્ચ સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.
બોલિવૂડ સ્ટાર ગોવિંદા પર ફરી ભડકી તેમની પત્ની સુનીતા આહુજા. બોલી, ગોવિંદા ધાર્મિક વસ્તુઓ પર કરે છે લાખો રૂપિયાનો ખર્ચ, પરંતુ અમને આર્થિક મદદનો કરે છે ઇનકાર. છેલ્લા ઘણા સમયથી ગોવિંદા અને તેમના પત્ની સુનીતા આહુજા છૂટાછેડાની ખબરોને લઈને છે ચર્ચામાં.
આયુષ્યમાન ખુરાના અને રશ્મિકા મંદાનાની ફિલ્મ થામાને બોક્સ ઓફિસ પર જોરદાર પ્રતિસાદ. વર્ષ 2025માં સૌથી વધુ કમાનારી ફિલ્મમાં સાતમા નંબર પર. સલમાન ખાનની ફિલ્મ સિકંદરનો રેકોર્ડ તોડી 2 અઠવાડિયામાં 191 કરોડ રૂપિયાનો કારોબાર. સ્ટાર અભિનેત્રી રશ્મિકાની પ્રથમ વખત નજીકથી જોવા મળી એન્ગેજમેન્ટ રિંગ. સોશિયલ મીડિયા પર આ રિંગની જોરદાર ચર્ચા. બોલિવૂડ શાદી.કોમના રિપોર્ટ અનુસાર આ રિંગના નેચરલ વર્ઝનની કિંમત અંદાજે 22,88,000. વિજય દેવરકોંડા સાથે સગાઈની ખબરોને લઈ રશ્મિકા છેલ્લા ઘણા સમયથી છે ચર્ચામાં. બોલિવૂડની ધકધક ગર્લ માધુરી દીક્ષિત સોશિયલ મીડિયામાં જોરદાર થઈ ટ્રોલ. કેનેડાના એક કોન્સર્ટમાં 3 કલાક મોડી પહોંચતા ફેન્સે કાઢી ભડાશ. લોકોએ માધુરીના શોને ગણાવ્યો સમયની બરબાદી. આટલો વિવાદ છતાં હજુ સુધી માધુરીનું નથી આવ્યું સત્તાવાર નિવેદન. નેટફ્લિક્સની હિટ સિરીઝ દિલ્હી ક્રાઇમનું સિઝન 3નું ટ્રેલર રિલીઝ. હ્યુમન ટ્રાફિકિંગનો પર્દાફાશ કરશે શેફાલી શાહ, તો બડી દાદી હુમા કુરેશીનો પણ ટ્રેલરમાં જોવા મળ્યો દમદાર લુક. નેટફ્લિક્સ પર 13 નવેમ્બરથી જોવા મળશે સિઝન 3.
માત્ર દેશ નહીં પણ વિદેશમાં પણ ભારતીય મહિલા ક્રિકેટ ટીમની પ્રશંસા. દક્ષિણ આફ્રિકાની અભિનેત્રી થાન્યા વૂરે સોશિયલ મીડિયામાં વિડીયો કર્યો પોસ્ટ. ભારતીય ચાહકોની ઉર્જા, સમર્પણની કરી પ્રશંસા. કહ્યું, ક્રિકેટના ભગવાન સચિન તેંડુલકર, રોહિત શર્મા, લક્ષ્મણ સહિતના દિગ્ગજોએ ટીમનો વધાર્યો જુસ્સો. ભાણેજના લગ્નમાં મામાએ વટ પાડ્યો. રાજસ્થાનના બિકાનેરમાં 1.25 કિલો ચાંદી, 31 તોલા સોનું અને 1 કરોડ 56 લાખ રોકડ રૂપિયાનું શાહી મામેરું. બે મામાએ સંયુક્ત રીતે કરેલા મામેરાની રાજ્યભરમાં ચર્ચા. મામેરાના ફોટો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ.